24ના રોજ અમે એક માહિતી માગેલી, જે માહિતી નગરપાલિકા દ્વારા એટલે કે રોશની શાખા, જળાશય શાખા, સેનેટરી શાખા, આવી જુદી જુદી શાખાઓ છે. એ શાખાની અંદર જરૂરિયાત મુજબના માણસો પૂરા પાડવા માટેનો ટેન્ડર પ્રક્રિયાથી એક કોન્ટ્રાક્ટ બહાર પાડવામાં આવે છે, જેમાં મજૂરોને પૂરા પાડવાનો કોન્ટ્રાક્ટ હોય છે, જેના ભાવ પણ જાહેર નિવિદાથી બહાર પાડવામાં આવે છે, 585 રૂપિયા એક વ્યક્તિના એક દિવસના. જે માહિતીઓ અમે માંગતા, માહિતી અમને ન આપી અને પાલિકાએ એવું કીધું કે તમે રેકર્ડ તપાસવા માટે અમારી કચેરીએ 5 વાગે આવો, જેનો મને પત્ર પણ લખ્યો, જે પત્ર પણ હું આપને મીડિયાને આપવાનો છું. રેકર્ડ સ્વરૂપે એટલે કાગળ સ્વરૂપે નથી આપવું, પણ તમને ખરાઈ કરવા માટે આવો, તમે વાંચવા માટે આવો. તમારી પાસે રેકર્ડ ઉપલબ્ધ છે તો તમને ભય શેનો છે? કેમ કે તમે ખોટા બિલો નાખ્યા છે. 3.25 કરોડ રૂપિયાનું કૌભાંડ કેવી રીતે છે એ હું તમને વિગતવાર કહું. ભાજપની સાથે નજીકના લોકો, એમના મળતિયાઓના નામે, કે જે નગરપાલિકાની અંદર મજૂર તરીકે કામ જ નથી કરતા, ક્યાંક કોકની સ્કૂલની અંદર અભ્યાસ કરે છે, ક્યાંક આઉટ ઓફ ડિસ્ટ્રિક્ટ જુનાગઢની બહાર અભ્યાસ કરે છે કે નોકરી કરે છે, કોઈ કેશોદમાં નાનો મોટો ધંધો કરે છે, આવા તમામ લોકોના નામે પાલિકા પૈસા નાખે છે અને એ જ પૈસા પાછા લઈ લે છે. પાલિકાની નવી બોડી ગત સપ્ટેમ્બર મહિનાની અંદર ચાર્જ સંભાળ્યો ત્યારે મેનફોર્સ સિક્યુરિટી નામની એજન્સી કાર્યરત હતી. એક મેનફોર્સ સિક્યુરિટીને 3 વર્ષ સુધીનો કોન્ટ્રાક્ટ હતો. એ કોન્ટ્રાક્ટ પૂરો થાય પછી ફરી પાછું નગરપાલિકાએ જાહેર નિવિદાથી અખબારની અંદર પ્રસિદ્ધ કરી અને ભાવ મંગાવી અને નવી એજન્સીને આપવાનું હોય એના બદલે એમને સેટિંગ કરવા માટે કોઈ જાતની ટેન્ડર પ્રક્રિયા વગર મેનફોર્સ સિક્યુરિટીને હટાવી અમર મજૂર મહિલા મંડળીને કાર્યરત કરી દેવામાં આવી. આ અંગેની પણ આરટીઆઈ હેઠળ માહિતી માંગી તો એ માહિતીઓ અમને આપવામાં નથી આવી. અમે ભાવનગરની અંદર ભાવનગર આરસીએમ સમક્ષ પ્રથમ અપીલ અધિકારી સામે અપીલ પણ કરી દીધી છે. એ અપીલ અમારી 25/11 ચાલી ગઈ છે અને માહિતી 7 દિવસની અંદર વિનામૂલ્યે પૂરી પાડવાનો હુકમ પણ ઔપચારિક કરી દેવામાં આવ્યો છે. તેમ છતાં આજે 17 દિવસ પછી પણ એ માહિતીઓ આપવામાં નથી આવી. જે માહિતીઓ નથી આપી એની સામે અમે આયોગની અંદર અપીલ પણ કરવાના છીએ અને અપીલ પછી અમે હાઈકોર્ટમાં પણ જવાના છીએ. હવે આ 3.25 કરોડ રૂપિયાનું કૌભાંડ કેવી રીતે, તો હું આપને ઓથેન્ટિક પુરાવા સાથે બતાવીશ કે દર મહિને પાલિકા જુદા જુદા માણસો એટલે કે મજૂરો પૂરા પાડવા માટે કેટલા રૂપિયા ચૂકવે છે. એક મહિને ગત સપ્ટેમ્બરથી નવો જે કાર્યકાળ ચાલુ થયો છે એ સપ્ટેમ્બરથી 2024ના પાંચમા મહિના સુધીની જે માહિતી મેં માંગી છે એ માહિતીમાં આપ જોઈ શકો છો કે દર મહિને 40 લાખથી લઈને 48 લાખ રૂપિયાના પગારો ચૂકવવામાં આવે છે. 40 લાખથી લઈને 48 લાખ રૂપિયામાં એક મહિનાની અંદર કેશોદમાં જુદા જુદા માણસોની જરૂરિયાત છે એમ નગરપાલિકા કહે છે, હું નહીં, ઓથેન્ટિક પુરાવા સાથે. એક માણસના 585 લેખે 275 માણસોની કેશોદને જરૂરિયાત છે એવું નગરપાલિકા કહે છે. પણ નગરપાલિકા આ રકમ ચૂકવા પછી પાલિકા અમને આરટીઆઈ હેઠળ એવું કહે છે કે આ રેકોર્ડ અમારી પાસે નથી, અમે કેને પૈસા ચૂકવા. આ જનતાના પૈસા છે, જનતાના પૈસા પાલિકા કેને ચૂકવી દીધા છે એ પાલિકાને ખુદને ખબર નથી. પાલિકા પાસે બધી જ માહિતી છે, રેકોર્ડ તપાસવા માટે અમને બોલાવે છે, પણ પાલિકા આ રેકોર્ડ આપતી નથી. શું કામે? જો આપે તો જે લોકો નોકરી નથી કરતા એવા લોકોના નામે જે પૈસા ઉધારાઈ જાય છે એ ખુલ્લું થાય એમ છે. પાલિકાએ 1/10 ના રોજ અમને પત્ર લખ્યો. આ 1/10 નો પત્ર છે કે તમે રેકોર્ડ તપાસવા માટે આવો. એનો અર્થ એવો થાય કે તમારી પાસે રેકોર્ડ છે પણ આપવું નથી. ત્યારબાદ એ પહેલા પ્રથમ અપીલ અધિકારી ભાવનગરે આ હુકમ કર્યો છે અને હુકમની અંદર સ્પષ્ટ લખ્યું છે કે રેકોર્ડ તપાસી અને જોઈતી માહિતી આપી દેવી. અમે રેકોર્ડના સ્વરૂપમાં માહિતી માંગેલી હતી. ત્યારબાદ એ માહિતી ન આપતા મેં અરજદાર તરીકે પ્રથમ અપીલ આયોગની અંદર દાખલ કરી દીધી છે. કેશોદની જનતાને આ મુદ્દે મેં લડાઈ કરવા માટે વાત કરેલી અને એ લડાઈ મારી હજી સતત ચાલુ જ છે. આ આયોગમાં મારી પ્રથમ અપીલ દાખલ થઈ ગઈ છે. આયોગમાં અંદાજે 8 મહિના કે 1 વર્ષ જેવો સમયગાળો લાગે. ત્યારબાદ આપની સમક્ષ આ જ મુદ્દાને વાત આગળ વધારું તો મેં બીજી માહિતી નગરપાલિકા સમક્ષ માંગેલી કે આઉટસોર્સિંગમાં કામ કરતા લોકોની વિગતો અમને આપવી. એમાં પણ અમારી પાસે 60 રૂપિયા વસૂલાત કરી અને અન્ય માહિતીઓ છે એ નીલ છે, માહિતી ખોટી આપવી, રેકોર્ડ નીલ છે એવું કહી અને માહિતીઓ આપવામાં આવેલ નથી. જ્યારે મેં પ્રથમ જ બેલો કે ભાઈ મેનફોર્સ સિક્યુરિટી ને 3 મહિના કાર્યરત રાખીને હટાવી દેવામાં આવી અને અમર મહિલા મંડળીને કાર્યરત કરી દીધી, એની પણ માહિતી માંગવામાં આવી, એની પણ માહિતીઓ આપવામાં નથી આવેલી. અને માત્ર ને માત્ર પાલિકાએ સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો ટાંકી અને મને એક પત્ર લખ્યો કે તમે વારંવાર માહિતી માંગતા હોય એટલે અમારી કલાકો અને સમય વ્યય થાય છે, એટલે તમારી માહિતીને ફાઇલે કરી દેવામાં આવે છે. એના અનુસંધાને પણ હું ભાવનગર અપીલમાં ગયો તો ભાવનગરથી પણ હુકમ કરી દેવામાં આવ્યો કે અરજદારને માહિતી પૂરી પાડવી. આમની અંદર સુપ્રીમ કોર્ટનો ખોટો ચુકાદો ટાંકી અને માહિતી ન આપવા માટે ફાઇલ કરી દેવાનો કેશોદ નગરપાલિકાના ચીફ ઓફિસરે પ્રયત્ન કરેલો છે. અને ત્યારબાદ ફરી પાછી મેં માહિતી માંગેલી 2023-24 કેશોદ નગરપાલિકામાં જે મંડળીને તમે નાણાં ચૂકવો છો એ દર મહિનાના બિલની કોપીઓ આપવી, કેટલા રૂપિયા તમે ચૂકવો છો એ અનુસંધાને એમણે ચૂકવેલા રૂપિયાની બિલની મને કોપીઓ આપી. આ મેનફોર સિક્યુરિટીના પેલા 3 મહિના.